વલસાડના છરવાડા ગામના કોસ્ટલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત. માછલી ભરેલી રીક્ષા ટેમ્પોમાં ધડાકાભેર ઘૂસી જતા રસ્તા પર માછલીઓ વેરાઈ, રીક્ષામાં સવાર બે લોકો ઈજાગ્રસ્ત થયા. વલસાડના છરવાડા ગામમાંથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર એક અકસ્માતની ગંભીર ઘટના સર્જાઈ હતી. માછલીઓ ભરીને જતી એક રીક્ષા રસ્તા ઉપર ઊભેલા ટેમ્પો પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં રીક્ષા પલટી મારી ગઈ હતી અને તેમાં સવાર બે લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, નવસારી જિલ્લાના એક તળાવમાંથી માછલીઓનો જથ્થો ભરીને રીક્ષા number G J fifteen double T two five four five Vapi તરફ જઈ રહી હતી, ત્યારે આ રિક્ષા વલસાડના છરવાડા ગામના કોસ્ટલ હાઈવે પર પહોંચી ત્યારે ત્યાં રસ્તા ઉપર પહેલાથી જ ઊભેલો એક ટેમ્પો સાથે તે ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષા રોડ પર જ બેથી ત્રણ જેટલી પલટી મારી ગઈ હતી. અકસ્માતને પગલે હાઈવે પર થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી. અકસ્માત સર્જાતા રિક્ષામાં ભરેલી જીવતી માછલીઓનો જથ્થો રસ્તા પર વિખેરાઈ ગયો હતો. અકસ્માત સર્જાતા અને રસ્તા ઉપર તફડતી માછલીઓને જોઈ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ માનવતા દાખવીને રસ્તા ઉપર વિખેરાયેલી માછલીઓને એકઠી કરી ફરીથી કોથળા અને ડ્રમમાં ભરવાની કામગીરીમાં મદદ કરી હતી. રિક્ષા પલટી જતા તેમાં સવાર બે ઈસમોને ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા.